ભગત ભગત ભેરા થયા, એમાં એક ભગત ગોપાલ મેલી ગયો પછેડીને ઉપાડી ગયો છે સોફાર. જનની જણી તો એક ભગતને ભાઈ કાંદા તાને કાસુર, નહીતર રે જેમાં વાંજણી તારો મત ગુમાવીશ નૂર. અરે ઉનાળે આટા મારે ભલા કામનો છે હાવ ખોટો, પછી દિવાળીએ ડોટું મેલે એ હવે ઢગલો કેનો બૈનો છે મોટો. નાથ વિનાની નારી નકામી, ઘી વિનાની ગારી નકામી, ખીચડી તો બહુ ખારી નકામી, મકાન વિનાની બારી નકામી. માટે સમજ્યા વિનાનો જીવવું જીવો ભલે વરસ હજાર, સમજીને જો ઘડી એક જીવે એનો સમજો બેડો પાર. અરે સમજ્યા વિનાનું જીવવું નકામું અને નીર વિનાનું નાવું નકામું, ગળા વિનાનું ગાવું નકામું. આજે એમ કહેવાય કઈ ફરમાઈશ છે મને નરસિંહ મહેતાની તપેલીની, જે હમણાં હરાદ ગયા એટલે ખૂબ હરાદ બધાય કર્યા છે. પણ જુનાગઢની અંદર એક સત્ય ઘટના સત્ય પ્રસંગ બનેલો વારે વાત કરવી છે કે મેં તે લીધી રે તપેલી હાથ રે,
જય ગોવિંદ જય ગોપાલા.
એ મહેતા પેલી દુકાને આવ્યા રે,
જય ગોવિંદ જય ગોપાલા.
અલાએ મને વેપારી ઘી આપો રે,
જય ગોવિંદ જય ગોપાલા.
આ મારા ઘીના ડબ્બા છે હાવ ખાલી રે.
જય ગોવિંદ જય ગોપાલા.
આ મહેતા બીજી દુકાને આવ્યા રે,
જય ગોવિંદ જય ગોપાલા.
આ મને વેપારી ઘી આપો રે,
જય ગોવિંદ જય ગોપાલા.
આ મારા ડબ્બામાં પડી છે ઉંદેડી રે.
જય ગોવિંદ જય ગોપાલા.
અલા મહેતા ત્રીજી દુકાને આવ્યા રે,
જય ગોવિંદ જય ગોપાલા.
આ મને વેપારી ઘી આપો રે.
જય ગોવિંદ જય ગોપાલા.
અલા મહેતા એક કીર્તન સંભળાવો રે,
જય ગોવિંદ જય ગોપાલા.
અલા પછી મફત ઘી લઈ જાજો રે.
જય ગોવિંદ જય ગોપાલા.
સાડા ત્રણસો કોયડા જુનાગઢમાં નાગરી નાઈટના બધાય ખોટા હતા, એક જ સાચો હતો જેનું નામ હતું નરસિંહ મહેતા. અરે નરસિંહ મહેતા એમ કહેવાય કે ભગવાનની ભક્તિમાં લીન હતા અને અસલી વૈષ્ણવ પોતે હતો, પણ બધા એને ગાંડો કહે. નરસિંહ મહેતા ફાટેલ તૂટેલ લુગડા પહેરે, ઘરમાં હાંજનું હોય તો હવારનું ન હોય, હવારનું હોય તો હાંજનું ન હોય. માણેક મહેતી વિચાર કરે કે નરસૈયાને કાંઈ ચિંતા નથી, પણ જઈ સામળસાના લગ્ન અને કુંવરબાઈનું મામેરું આવ્યું તો જગતમાં કોઈ ન કરે, નરસિંહ મહેતાએ કર્યું. આજે બાપનું હરાદ આવ્યું એટલે ગામના માણસો બધા હરાદની વિધિનું માલ લેવા જાય. મહેતી કહે છે મહેતાજીને કે આપણા ભાઈ વર્ષો વર્ષ સરસ મજાનું હરાદ કરે, નાગરી નાઈટ જમાડે, આપણે કોક દીક કરો ને. મેં તો કે કાંઈ વાંધો નહીં, લાઈ ઘરમાં ન હોય લઈ આવું. મેતીને ખબર હતી કે આને શું કેવું, ઘરમાં તો કાંઈ છે જ નહીં. પણ મહેતાજી કદાચ દીવાબત્તી કરવા થાય તો એક તપેલી લઈને ઘી લઈ આવો, નાખી નાઈટને નોતરા દ્યો. ભાઈ વિચાર કરો, આખી નાઈટને નોતરું દેવું ને એક તપેલી ઘીમાં શું ભેગું થાય? તો છતાંય ભગવાન ઉપર વિશ્વાસ રાખીને મહેતાજી આવડી શેર એકની તપેલી લઈને દુકાને ગયા. પેલો વેપારી કે મહેતાજી આજે જ ઘી ખલાસ થઈ ગયું. બીજો વેપારી કે મારા ડબ્બામાં જ ઉંદેડી પડી ગઈ. ત્રીજા વેપારી પાસે ગયા, બધાય ભાઈ આંખ મીચામણા કરે, હપી ગયા. ત્રીજો વેપારી કે આને પાસે ક્યાં પૈસા આવવાના હતા, આ ક્યાં હરાજ કરવાનો હતો. મહેતાજી એક કીર્તન સંભળાવી દ્યો ને એટલે હમણાં તમને ઘી દઉં. ભાઈ ઝોલીમાંથી કડતાલ કાઢી હો અને એ તો હરિ કીર્તન તો એને સાચું નાણું હતું, અને કીર્તન ગાવા બેસી ગયા. મહેતાજી કેવું કીર્તન ઉપાડ્યું? હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
હે મને વ્રજના સપના આવે રાજ, વ્રજમાં મુજને કોણ લઈ જાય.
મને વ્રજના સપના આવે રાજ, વ્રજમાં મુજને કોણ લઈ જાય.
આ સાસુ હઠીલા મારી નણદલ ચટકારી,
સાસુ હઠીલા મારી નણંદ ચટકારી,
સાસુ હઠીલા મારી નણદલ ચટકારી,
સાસુ હઠીલા મારી નણંદ ચટકારી.
એ મારી જેઠાણી નો હાલે બહુ જોરે રાજ, વ્રજમાં મુજને કોણ લઈ જાય.
મારી જેઠાણીનું હાલે બહુ જોર રાજ, વ્રજમાં મુજને કોણ લઈ જાય.
હે મને વ્રજના સપના આવે રાજ, વ્રજમાં મુજને કોણ લઈ જાય.
મને વ્રજના સપના આવે રાજ, વ્રજમાં મુજને કોણ લઈ જાય.
સતસંગમાં.
સત્સંગમાં.
પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર હાલો ને જાય સતસંગમાં. સતસંગથી બેડો પાર, પછી ભગવાન, હાલો જાય સતસંગમાં.
બેનો ભજીલે ભગવાન, હાલો ને સત્સંગમાં.
જાય સતસંગમાં. તારું બાળપણ રમત ગમતમાં, તારું બાળપણ રમત ગમતમાં, તારી યુવાની સંતમાં જાય, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. તારી યુવાની સંગમાં જાય, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં. પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં. મારું મારું કરી તને તેરું કર્યું, મારું મારું કરી તને તેરું કર્યું, આયા તારું નથી તલવાર, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. અહીં તારું નથી તલવાર, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં. પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં. તારી યુવાની રંગ મેરંગીમાં, તારી યુવાની રંગ બેરંગીમાં, પછી ગઢપણમાં શું થશે હાલ, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. પછી ગઢપણમાં શું થશે હાલ, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં.
હાલો વાહ પીઠડિયા વાહ.
પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં. તે તો ભજ્યા નહીં ઘણી રામને, તે તો ભજ્યા નથી ઘણી રામને, એમાં ક્યાંથી થાય તારો ઉદ્ધાર, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. એમાં ક્યાંથી થાય તારો ઉદ્ધાર, કરી લે વિચાર, હાલો ને જાય સતસંગમાં. પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં. પેલું મેલી દિયો ઘરના કામ, ઘડીક પલવાર, હાલો ને જાય સતસંગમાં.
હે બોલો ભોળા બોલો તમારે મારે મેળ છે. બોલો ભોળા બોલો
તમારે મારે મેળ છે.
હે બોલો ભોળા બોલો તમારે મારે મેળ છે.
બોલો ભોળા બોલો તમારે મારે મેળ છે.
એ હરિયે ફરીએ ગાયે ભગતીમાં લીલા લેર છે. હરિયે ફરીએ
હરિયે ફરીએ ખાય ભક્તિમાં લીલા લેર છે.
એ સત્સંગમાં જાઉં તો મારા સાસુ તમા મળી વાત. સત્સંગ
સત્સંગમાં છો તમારા સાસુ તમા મળ્યા.
એ વળો હોવ પાછા વળો ને હોવ પાછા વાસી દાખલ મચેલ છે.
વળો ભવ પાછા વાસી દાખેલમ છેલ છે.
એ ઘરે જઈને જોયું વાસી ટનાટન છે.
ઘરે જઈને જોયું વાસી દાખના કાન છે.
કોઈ રાહ જોતા નહીં. પેલાની બાયું ભોર્યું હતી ને ભગવાનમાં લીન બની ગઈ હતી. એટલે હાવું કે ક્યાંય સત્સંગમાં જવું નથી, એટલે વહુને એમ કહે કે વાસીદું પડ્યું છે. વહુ બિસારી ઘીરે જાય, તમારા કાર્ય ઠાકોરે વાહિદું કરી નાખ્યું હોય, હવે પાછી વર્તી નહીં ને હાવું પાછી વારે નહીં. હા, હવે વાસીદા છે નહીં. એટલે પેલાની વહુ ભોળી હતી ને આ જેમ કહેવાય કે નરસિંહ મહેતા દુકાનમાં ભજન ગાય છે ને ભગવાને વિચાર કર્યો મારો ગાંડો ગાવા બેહી ગયો, એટલે સમયનું ભાન નથી. લક્ષ્મીજીને રીધિ સીધીને રૂક્ષ્મણીને ભેગા લઈ ભગવાન જુનાગઢમાં આવ્યા. નરસિંહ મહેતા જેવી ટોપી, એવી ધોતી, એવી જ કડતાલ ને એવી તપેલી હાથમાં લઈને આવ્યા. મેતીને આવીને કીધું, શું કીધું? એ મેતી આલે ને ઘીની તપેલી રે,
જય ગોવિંદ જય ગોપાલ,
એ હું બ્રાહ્મણને બોલાવું રે.
જય ગોવિંદ જય ગોપાલ,
એ બ્રાહ્મણ જમા જમવાયા રે.
જય ગોવિંદ જય ગોપાલ,
તમે હરિજન વાસમાં ગયા રે.
જય ગોવિંદ જય ગોપાલ,
આય અમે તમા ઘીરે જમવાનો આવી રે.
જય ગોવિંદ જય ગોપાલ,
આ વાલો અભણ બ્રાહ્મણ ને લાવ્યા રે.
જય ગોવિંદ જય ગોપાલ,
આ વાલે બ્રાહ્મણને ઓઠે હાથ મેલ્યો રે.
જય ગોવિંદ જય ગોપાલ,
એ બ્રાહ્મણ મંત્ર બોલવા લાગ્યા રે.
જય ગોવિંદ જય ગોપાલ,
આ વાલો નામ લઈને પિંડ મેલે રે.
જય ગોવિંદ જય ગોપાલ.
મહેતાની ઘીરે નરસિંહ મહેતાના રૂપમાં કૃષ્ણ ભગવાન આવ્યા, પણ મેતીને તોય ખબર ન પડી કે આ નકલ કરી ગઈ. અત્યારે આવે જી ખબર પડી જાય ભગવાન નહીં, ભલે નકલ થઈને આવે.
મેથી આલે ઘીની તપેલી, હું બ્રાહ્મણને બરકું નાખી નાગરી લાઈફમાં આટો માર્યો, કોઈ અભાગ્યા હા નથી પાડતા. જેનું ઘરમાં હાવ હાલતું નહોતું એવા બે સાર વધારા ખાતાના બેઠા હતા, છોકરાથી સાનમુના હા પાડી, પણ અમને શ્લોક નથી આવડતા કે કાંઈ વાંધો નહીં. ભગવાને જમણી હાથને અંગૂઠો ફેરવી દીધો, બ્રાહ્મણ ત્રિકાળ જ્ઞાની થઈ ગયા. અને આજ એમ કહેવાય કે માણેક મેતીને નરસિંહ મહેતાના રૂપમાં ભગવાન કે શું કે એ સતી લાવો ને સોનાનો પાટલો રે,
જય ગોવિંદ જય ગોપાલ,
આ હું બ્રાહ્મણને બોલાવું રે.
જય ગોવિંદ જય ગોપાલ,
નો થતા ખાય આજે ખીચડી રાંધવી હોય તો ઘરમાં હતું નહીં કે સતી હોનાના પાટલા લાવો. અરે સતી કે મહેતા તારો મગજ ફરી ગયો છે, ઘરમાં છોકરાને ખાવા ખીચડી નથી, હોનાના પાટલાની વાતો કરસ. અને અહીંયા સતીને શંકા પડી. નરસિંહ મહેતાના આપણા સામરસાના લગ્ન હતા, કુંવરબાઈનું મામેરું હતું, તેથી કાંઈ નહોતું, કદાચ ઘરમાં ડોકું તાણવા દે. અને માણેક મેતીએ કમાડવા હે જઈને ડોકું તાણ્યું તા શું થયું? એ સામે દીઠો રે સોનાનો પાટલો રે,
જય ગોવિંદ જય ગોપાલ,
સામે સોનાનો પાટલો જોયો. માણેક મેતીને એમ થયું કે ખરેખર મારા કાર્ય ભગવાન કરે. અને આજ ઓલા બ્રાહ્મણ જમવા આવ્યા હતા અને સાડિયા પાડા બેસાર પસવાડે બેઠા હતા કે જોઈ આવો તો ખરા, ખીચડી બીચડી રાંધી જ નહીં. છોકરા જોવા આવે તો બત્રીસ વાતના ભોજન આજ એમ કહેવાય કે તૈયાર થાય છે, બ્રાહ્મણને જમવા બેહારે છે. તા તો હોનાની થાળી હોનાના વાટકા બધે સાર ધોતિયા તું જો તો હાડિયું દાનમાં બહુ દીધું. બ્રાહ્મણ કહે છે કે આ અભાગ્ય પેટમાં કઈ નાખ્યું નથી ને હોનાની થાળી હોનાના વાટકા આવ્યા ક્યાંથી? પછી ઊભા થઈ ગયા. પછી નરસિંહ મહેતાના રૂપમાં ભગવાન પડકારો કરે છે કે જેની મોઢા થાળી વાટકા ગલાસ ચમચી પડ્યા છે લઈ લઈને હવ હવની ઘીરે જાઓ. તા તો બ્રાહ્મણ ઠેકડા મીંડા મારવા અને ઘરે જઈને છોકરાઓને વાતો કરી કે નરસિંહ મહેતો ભલે લુખો લાગે, હોના થાળી હોના વાટકા બધાને દીધા. ઓલા છોકરા કે આપણે નરસિંહ મહેતા હમા બોલતા નથી, આપણા બાને બાપુજી મેલા હોત તો. માયા મોટી નાગણી બચા પોતાના ખાય, એમાંથી એકાદો ઉગરે તો મોટો મણિધર થાય. અરે આપણા બાને બાપુજી મેલા હોત તો કેવું સારું હતું. આજ નરસિંહ મહેતાના બાપનું હરવણું ભગવાન કર્યું અને સાર વાગ્યા તો મહેતો હજી આવ્યો નથી ને અહીંયા કામ ફાઇનલ થઈ ગયું. પછી નરસિંહ મહેતાના રૂપમાં ભગવાનને એમ થયું, બોલી અસલી નરસિંહ મહેતો આવશે ને તો બે એક કોપીના ભેગા થાય. અને ભગવાને મેતીને કીધું, શું કીધું? એ મેતી લાવો ને અમારા ધોતિયા રે,
જય ગોવિંદ જય ગોપાલ,
એ મારે દામો કુંડ નાવા જાવું રે,
જય ગોવિંદ જય ગોપાલ.
અરે માસી અમારું ધોતિયું લાવો. અને ધોતિયું લઈને મહેતા દામોકુંડ પૂરા ન પૈગા ને તા ઓલો મેતો આવ્યો, હાથમાં તપેલી નગર વગર લુગડા નો. અરે મેતી હાલે ઘીની ટોપડીનું બ્રાહ્મણને બરકું. અરે મહેતા તે તો મારો મગજ ફેરવી નાખ્યો છે. કેટલા બ્રાહ્મણને ખવડાવ્યું, આખી નાગરી નાઈટને દક્ષિણા દીધી ને ભાગ્યાઓને લુગડા થાળી વાટકા ગ્લાસ સોનાના દીધા. કે મેં દીધા? અરે તું જ નો ઝઘડો થાય. મેં તો ક્યાં મારો કાર્ય ઠાકોર કામ કરી ગયો હોય, પછી હું ક્યાં ગયો? કે મહેતા તું દામોકુંડ ગયો. અને મહેતા એ હળી કાઢી હો, એ વાલો યાર દેથી પાછા વળિયા રે.
જય ગોવિંદ જય ગોપાલ.
ભગવાન તું ક્યાં ભાઈગો મને ભૂખો રાખીને? ભગવાન અડધેથી પાછા વળ્યા. નરસિંહ મહેતાની ઘેરે આવ્યા. નરસિંહ મહેતાને ભગવાને કીધું કે મહેતા માંગ. એ કે ભગવાન તો દઈશ. કે દઈવ જ ને ભાઈ. બાવન બાર જુનાગઢમાં ભગવાન આવ્યા અને મહેતાએ માગ્યું મારે દીકરો દીકરી બે, તોય તારે બાવન ધક્કા થયા, હવે મારા સામરસાની ઘીરે સંતાન નહીં. આ વસ્તુ માગે ને તો એક વૈષ્ણવ જન માગે. મારા સામરસાની ઘીરે વિસ્તાર ન થવો જોઈએ, નકર તારે વારે વારે જુનાગઢમાં આવવું જોઈએ. અને ભગવાન એવું વચન દે નહીં, પણ દેવું પડ્યું. ના જેમ કહેવાય કે એનું બાપનું હરવણું કરીને ભગવાન દર્શન દઈ પછી ક્યાં ગયા? એ નરસિંહ મહેતાનું શ્રાદ્ધ કોઈ ગાશે રે,
જય ગોવિંદ જય ગોપાલ.
આઈ ના કુડાએ તો તેર તરસે રે.
જય ગોવિંદ જય ગોપાલ.
એને તે લીધી રે તપેલી હાથ રે.
જય ગોવિંદ જય ગોપાલ.
ભગવાને વરદાન દીધું, કોઈના મા બાપ મરી જાય નસ્તી કુંડ જો દામોકુંડમાં પધરાવશે તો એના આત્માને ગતિ મળશે. પણ બધાને મળે એવું વિસારી નહીં લેવાનું. કોઈ આડા પગ કર્યા હોય ને આડા ટાટિયા તાણ્યા હોય તો આપણા અસ્થિ નોય ઘરે. એક માજી સાર દીકરા. હવે સારા દીકરા એમ કહેવાય કે દીકરા તો મજાના હારા હતા, પણ માજી થોડાક મારી ઘોડે તખણ ખાર. સાત દીકરાની વહુ ઘીરે તઈ હતી ને એક આવી, પણ ઘીનો સટીયો ભરીને ખાવા નહોતી, મોટા મોટા ગોરા ભરીને ઘરમાં હંગરી ગયા. નાની વહુ આવી કે બા ઘી ખાવા નથી દેતા. એ કે હવે પંદર પંદર વર્ષથી આવ્યું છે તોય દેતા નથી. નાની વહુ કે ખાવું છું બધું? ઈ કે હા. એ કે બા તમે કોઈ દી વાડીએ ગયા છો? એ કે કોઈ દી નથી ગઈ. જિંદગી હોય એટલે થોડુંક માને હોય. બા વાડીએ જાવ. એક તો બા મલક મલક કરતા વાડીએ ગયા ને સારી ઘીરે રહ્યું. નાની વહુ બેઠી તાવડે એટલે જાપે ને બીજું કોઈ આગળ ને પાછળ ને કોઈ શીરો બનાવવા બેઠ્યું. બા તો વાડીએ ગયા ને જયડું મોટું બધું આડું આવ્યું. આ ત્રણ ત્રણ જણિયું વાડીએ આવે છે, નહીં ખબર પડતી હોય આવડું બધું જયડું આડું છે, બર્તન કરવા થાય. બાઈએ લીધું હાથમાં, વાડી જોઈને પાછા વેરા. હજી શીરો બની ગયો તો બે જણિયું ખાઈ લીધું તો આ વાવાઝોડું આવ્યું.
ઓલી જીનકી કે હજી ખવાઈ નહીં રહ્યો હોય કે જીનકે દબા દબી બોલાવી, લાજ કાઢી મંડી ધૂણવા. અરે ઓ મારી હજી કાંઈ પૈણી આવી આવે આઈલી આવે છે ને શું થયું? એ કે બા જે જયડું લઈ આવ્યા ને એમાં જોડિયું છે, તમે જ મેલવા જાવ, હતું ન્યા ન્યા જાવ. અને બાને શંકા પડી હોય ખરેખર આમાં જ હશે, નકર કાંઈ હતું નહીં, વીહ દીઠે આવી. બા પાછા ભાઈકા વાડીએથી પાછા આવ્યા ને કામ પતાવી દીધું, સહારા રાબી લીધો. ભાઈ આ જેમ કહેવાય કે નાની વહુ ચાર દીકરા ને બાના મગજ બહુ તીખો, નાના અસ્થિ કરે, ક્યાંય દેવદર્શનમાં જાય ને દીકરો મીંડો કેવા બા વહી ગયા પછી અસ્થિ કુંભ દામોકુંડમાં પધરાવી દેવું. જોતો જોતા માં બાના રામ બોલો ભાઈ રામ. એક જણો કે લ્યો, એક જણો કે મારા બાનો સ્વભાવ બહુ તીખો તો નથી લેવા, પણ લ્યો ને ચાર ચાર દીકરા ડોહીના અસ્થિકુંભ નહીં પધરાવો. અસ્થિ લીધા ડાબલીમાં નાખ્યા, તેથી સાયકલની સુવિધા નહોતી. મોસમ પાણી પૂરા થયા એટલે મોટો દીકરો અસ્થિ પધરાવા જાય, એક થેલી લીધી, થેલીમાં ડાબલી નાખી, અસ્થિ પધરાવતા હાલતા હાલતા દામોકુંડ આવ્યો. જાતો જોતા રસ્તામાં રાત પડી ગઈ, ભાઈબંધની ઘેરે ગયો, ભાઈબંધને ઘરવાળી બહુ બહુ રાજી થયા, સુખ દુઃખની વાતો કરી, લાડવા રાંધ્યા મજાના, બે ભાઈબંધને ખવડાવ્યા, ખાધા ખાધા પછી અભાગ્યા બે વાતો કરે પણ નીંદર ન કરે. આમી ખીતી હતી, ખીતીએ થેલી ટીંગાડી હતી. ઓલા ભાઈબંધ જેની ઘેરે ગયો હતો ને એની ઘરવાળી ઘરમાં જઈને ઓસરીમાં, ઘરમાં જઈને ઓસરીમાં, નજર એની ઠેલીમાં. બે વાગે બે જણા હુઈ ગયા ને જે લઈને ઠેલી ફોરી તો એક સાઈલ નીકળી, આમ આમ કર્યું તો એક ડાબલીમાં કઈ ખખડ છૂટું, ક્યાં ઘરેણું ભંગાવા જતો લાગે છે. લઈને ડાબલી પટારા મેલ દીધી. હવારે દામોકુંડ હાલતો થયો, ત્યાં બ્રાહ્મણને નોતરા, બ્રાહ્મણે એમ કહેવાય કે દક્ષિણા નક્કી કરીને મોટો દીકરો વિધિમાં બેઠો. ત્રણ વાર થેલી ફોરી તો બાના અસ્થિ નીકળે નહીં હો. ઓલો વરી પાછો ગયો ઓલા ભાઈબંધની ઘીરે રાત રોકાણો, ભાઈબંધ પૂછે તમારા બાના અસ્થિ પધરાવ્યા, બ્રાહ્મણે કેટલી દક્ષિણા લીધી? ઓલો મગ્યા દાંત કાઢે, ઈ કે ભાઈ કેને તને હું વાંધો, અમાર બા જીવે છે અમારે જ આવું જોહે. સિત્તેર ટકા અમારે ગમે ત્યાં પ્રોગ્રામ હોય ને તો એમ કે લીલીબેન અમારે બા મરે ને તોય તમને તેડાવાસ. એટલો બધો સમાજ બેઠો હોય એમાં એકોય એમ ન બોલે કે અમારા દીકરાના લગ્ન બીજા મહિનામાં છે ને જન્મ આવજો, કે આવે નહીં. રાતે બાર વાગે બાને મારે. તો આ એમ કહેવાય કે ઓલો ભાઈબંધ મગ્યા દાંત કાઢે કે ભાઈ કે ને તને શું વાંધો છે? કે મારા બાના અસ્થિ હે ને કે માર્ગમાં પડી ગયા. ઓલાને શંકા પડી, પંદર વર્ષ ઘર માંડ્યું હતું, કોઈની થેલી ખાલી ન જવા દે. ઘરમાં ગયો કે મારા ભાઈબંધની થેલી ફોરી. અરે બૈરી એની થેલી મેં તો હવારે જોયું તા તો હાડકું, મને એમ કે ગરણું મંગાવવા જાય છે. અરે અભાગણી એની બાના અસ્થિ હતા, ક્યાં નાખ્યા? ઈ કે ગટરમાં લઈ જા. તોય દીધા, ભાઈ મને માફ કરજે, તારી નહીં આ બધા મહેમાનની ઠેલી ફોરે. મારો કહેવાનો સુરી કે કોઈની ઠેલી ફોરવી નહીં.
બોલો પાછો આવ્યો જિંદગી વહુ કે ભાઈ એક ગયા નસ્તી પાછા આવ્યા. હવે સારે ભાઈ સારે ભાઈઓ આ ઉતાહણીની મોસમ પતે ને એટલે જવું. વરી સારે જણા ભેગા જુનાગઢ જઈને વરી બ્રાહ્મણની દક્ષિણા નક્કી કરી અને કે કાઢો તમારી બાના અસ્થિ ને અસ્થિ કાઢ્યા. હાતય જણા નાયા પણ જિંદગી નાવાની સોઈટી નાવા ન પડે. ઓલી સારે દેરાણ જેઠાણી કે સારધામની યાત્રા કરી આવે, બાર જ્યોતિર્લિંગ જઈ આવે તો દામોકુંડમાં નાયા વગરનું ફળ ન મળે. અને ગાંડી અહીંયા આવી, ગંગાજી આવી ડૂબકી માર્યા વગરની રહેતું નાઈ લે ને. કે ભાભી મને ટાઈટ ભાઈ, મારા જેઠ બેઠા છે. અરે જેઠ વારી થાવા તું નાઈ લે, કોઈ ઓલી સોઈટી નાવા ન પડે. ઓલી સારે જણીઓ દાવડું ઝાલી દામોકુંડમાં ગુડાડી દીધી. ઓલી ટાઢું પાણી લાગ્યું મજાનું, મંડી ડૂબકી મારવા મંડી ખાવા ડૂબકા. તો આ તો એમ કહેવાય કે ડાબલી ડબ ડબ ડબકા દે. ઈ કે કોક દિશા જાત્રા વાળાને ઘરેણું પડી ગયું લાગે છે. પેલા લોકરની સુવિધા નહોતી, ડોસી જાત્રા જાય ને એટલે ઘરેણા ડાબલી ખિસ્સામાં નાખીને જાય. કે કોક જાત્રા વાળાને ઘરેણું પડી ગયું લાગે છે, લઈને એને ખિસ્સામાં નાખી દીધી. આખું જુનાગઢ ફોરીને વરી ઘેરે આવ્યા, મીંડા બધા વાતો કરવા. ઓલી જિંદગી વહુ મોટી જેઠાણીને કે આપણે બે ભાગ, આપણા બે નો ભાગ, મને કોકનું ઘરેણું જડ્યું છે. એ કે આ સામુની કોઈ કહેતી નહીં, હવે ખૂણામ જઈને જોઈ, એક બાજુના ઘરમાં ખૂણામ જઈને જોયું તા તો બાનું હાડકું. મારો કહેવાનો સુરી કે હારા કામમાં કોઈ દી ધ્યાન ન દીધું હોય ને તો આપણા હાડકાય દામોકુંડ નો ગારે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ.